મેલડી માને હો, અમે અમારા મેલડી માને ફુલહારથી સજાવીશું. ફુલહાર ના મળે તો પાપડીએ સજાવીશું. ફુલહાર ના મળે તો પાપડીએ સજાવીશું. પાપડીથી સુંદર કડીઓ, પાપડીથી સુંદર કડીઓ, એમાં મારા મેલડી માની મૂર્તિ હો, એમાં મારા મેલડી માની પ્રતિમા હો. એ માં, એ માં, એ મારા પાટણા વાળી રે, માં પટલા પૂરતી અંબા. એ વિસર્ગ પૂરી સદાવાની દેવી તું દયા. એ અમે અમારા મેલડી માને સોનાથી સજાવીશું. અમે અમારા મેલડી માને હો, અમે અમારા મેલડી માને સોનાથી સજાવીશું. સોનું ના મળે તો અમે રૂપાથી સજાવીશું. સોનું ના મળે તો અમે રૂપાથી સજાવીશું. રૂપાથી સુંદર હિરલા હો, રૂપાથી સુંદર હિરલા હો, એમાં મારા મેલડી માની મૂર્તિ હો, એમાં મારી મેલડી માની પ્રતિમા હો. જગમગતા તારે માનું મંદિર હો, જગમગતા તારે માનું મંદિર હો, એમાં મારી મેલડી માની મૂર્તિ હો, એમાં મારા અંબે માની મૂર્તિ હો, એમાં મારા મેલડી માની.
બોલીએ રાજ રાજેશ્વરી શ્રી મેલડી માત કી. આપ સૌ તાકડોળે આતુરતાથી જેમની રાહ જોતા હતા. રોજ કોઈક ને કોઈક ભક્ત મને પૂછે, બાપુ આવવાના કે? બાપુ પ્રત્યેનો ભાવ, બાપુ પ્રત્યેની શ્રદ્ધા, કારણ કે આ વિસ્તારમાં ઘરે ઘરે નહીં, ઘટ ઘટ સુધી બાપુની વાણી પહોંચી છે. આપ સૌ બાપુ પ્રત્યે આપનો ભાવ અને આવો ને આવો ભાવ કાયમને માટે રાખજો. અને એવી આ ભૂમિ ઉપર, આ વિસ્તારમાં એવી છાપ અંકિત થઈ છે કે સવારે ઉદ્ઘોષક હરેશભાઈ બોલતા હતા ને ત્યારે એમને વક્તવ્ય પૂરું થયું પછી એમણે કહ્યું, અજય વિજય બાપુને વિનંતી કરી કથાનો આરંભ કરે. કે અજય બાપુ અને વિજય બાપુ વાસ્તવમાં અલગ નથી, એક જ છે. ઘણી જગ્યાએ આવું થાય. આ કથાના આરંભ પહેલા એક ઘરે દસવાડામાં હું ગયો ત્યારે એક ભાઈ ત્યાં મુલાકાત થઈ તો કે વિજય બાપુ, તમારી કથામાં અમે કાયમ આવીએ. આ વિસ્તારમાં જ્યાં જ્યાં કથા થાય ને ત્યાં અમે કાયમ તમારી કથામાં આવીએ. મેં તો મનમાં કહ્યું કે ભાઈ બરાબર, હા તમે, હા આ ભાઈ બેઠા છે. એ ભાઈએ મને કહેલું કે અમે તમારી કથામાં કાયમ આવે. ત્યારે મેં કહ્યું કે હું વિજય બાપુ નથી, હું અજય બાપુ છું. પણ એક ભાવ છે આપ સૌનો કે કોઈ ભેદ કોઈ ન, કારણ કે બાપુની કથા આ વિસ્તારમાં હોય એટલે એક દિવસ તો મારે આવવાનું જ. ફરજ નથી પણ અમારું કર્તવ્ય છે. કારણ કે એક સાધુ તરીકે આપણા જ વિસ્તારના કોઈ સંત, કોઈ સાધુ જો એક આહલેખ જગાવી, ભક્તિની આહલેખ જગાવીને બેઠા હોય, સમાજને જાગૃતિ લાવવાનો પ્રયાસ કરતા હોય, અને સમાજની અંદર જેમ ભાઈએ કહેલું કે દિત્યા બાપા પછી કોઈ હતું નહીં આ સમાજને લાવવાને માટે, દિત્યા બાપાએ જ વિજય બાપુને આ ધરા ઉપર મોકલ્યા છે. દિત્યા બાપાનું જે અધૂરું કાર્ય હતું, અધૂરું કાર્ય પૂર્ણ કરવાને માટે દિત્યા બાપાએ જ વિજય બાપુની નિમણૂક કરી છે. અને ધ્યાન દેજો, દિત્યા બાપાની સમાજની અંદર આટલી બધી જાગૃતિ નહોતી, દિત્યા બાપાને કોઈ ઓળખતું નહોતું, પણ વિજય બાપુના માધ્યમ દ્વારા વિજય બાપુએ વિરવલ ગામમાં બાપાને માટે કથાઓ કરી, ત્યાર પછી સમાજમાં બાપાની પ્રશંસા કે બાપાની કીર્તિ કે દિત્યા બાપાને લોકો ઓળખતા થયા. કોઈક ને કોઈક તો માધ્યમ બનાવે ને.
અસ્તિત્વ કોઈકને માધ્યમ બનાવે અને પછી સમાજમાં જાગૃતિ આવે છે. એ આપણા જ સમાજનું આભૂષણ કહેવાય, આપણા જ સમાજનું ઘરેણું કહેવાય. અને ઘરેણું એ આભૂષણને ચળકતું રાખવાને માટે કાયમને માટે આપણે એને પોલિશ કરતા રહેવું પડે. કાયમને માટે વાણીને, જે સંતની વાણી છે, સાધુની વાણી, એને આધારે આધારે ચાલવું પડે. સાધુની સેવા શું? કે સાધુ જે માર્ગ ઉપર આપણને માર્ગ બતાવે ને એ માર્ગ ઉપર આપણે ચાલીએ, એ સાધુની સેવા છે. ન નામ જોઈએ, ન પદ જોઈએ, ન પ્રતિષ્ઠા જોઈએ, ન પૈસો જોઈએ, અમારે જોઈએ છે શું? હું ઘણી વાર કહું, ન તમારો લોટ જોઈએ, કોઈના ઘરે ગયો નથી, કોઈના ઘરે નહીં, જે ઘરે ઉતારો છે ને રસિકભાઈના ઘરે ઉપર જ, નીચે પણ મેં ગયો નથી, અથવા તો એ રસિકભાઈના ઘરના કોઈ વ્યક્તિ સાથે પરિચય નથી મારો. રસિકભાઈ તો અત્યારે નથી, એ બદ્રીનાથ છે, પણ કોઈના ઘરે ગયો નથી. નથી તમારો લોટ જોઈતો. બાપુને કોઈ દિવસ તમારા ઘરે લોટ માંગવા આવ્યા? ન લોટ જોઈએ, નથી તમારી પાસે કોટ માંગ્યો. કોઈની પાસે કોટ માંગ્યો? તમારો કોટ આપો. નથી લોટ જોઈતો, નથી કોટ જોઈતો, નથી તમારો વોટ જોઈતો. માંગ્યો કોઈ દિવસે અમને વોટ આપો? બાપુએ કહ્યું કે મારે ચૂંટણીમાં ઊભું રહેવું છે, મને વોટ આપો. 5-5 દિવસ થઈ મેં આપને કહ્યું કે તમારો વોટ મને આપો. નથી લોટ જોઈતો, નથી કોટ જોઈતો, નથી વોટ જોઈતા, નથી તમારી નોટ જોઈતી. નોટનું પણ કામ નથી, લોટનું પણ કામ નથી, વોટનું પણ કામ નથી, કોટનું પણ કામ નથી, પણ વ્યાસપીઠને જોઈએ છે, સાધુ સંતને જોઈએ છે. તમારા જીવનમાં રહેલી ખોટ એ સંતોને આપી દો, આ જોઈએ છે. અમારે ખોટ જોઈએ, તમારામાં જે વ્યસન પડ્યા છે એ વ્યસન આપી દો. ઉદ્ઘોષક સાહેબે કહ્યું કે આપણા સમાજની અંદર જે વ્યસન છે એ વ્યસનમાંથી સમાજ મુક્ત થાય, અને એ વ્યસનને માટે મુક્ત કરાવવાને માટે આ સંતોના વિનમ્ર પ્રયાસ છે. ઘણીવાર લોકો કહે ને કે એમાં કોઈ ફેર પડવાનો નથી. અમારા ધર્મિનભાઈ કહેતા, 2-3 દિવસ પહેલા ધર્મિનભાઈ જે નવસારીથી આવેલા ને એમણે કહ્યું, ભરતભાઈ જોડે વાત કરતા હતા, અમારું મૌન હતું અને થોડીક આમ સાંસારિક વાતો નીકળી કે ઘણા માણસ એવા છે ને કે એમાં કોઈ ફેર ન પડે, પણ તમારા હાથમાં નારિયેળ હોય ને એ નારિયેળને તમે આમ ફોડો, એક ગાથી ન તૂટે. કદાચ મળવાનો અશક્ત હોય, એક ગાથી ન તૂટે, બીજો ઘા મારો, ત્રીજો ઘા મારો, ચાર પાંચ ઘા મારો ને એ ભલે નારિયેળ ન તૂટે તો વાંધો નહીં, એટલું ખોખરું તો થાય. એમ એક કથા બે કથાથી જો કદાચ ન સુધરે ને તો ત્રણ કથા ચાર કથાથી ન સુધરે તો વાંધો નહીં, પણ થોડુંક એ ખોખરું તો થાય. અને છેલ્લે પછી નારિયેળ ખોખરું થતા થતા પછી તૂટી જાય. એ મારી તમારી ખોપરીમાં ભરેલું હોય અને બે પાંચ કથા સાંભળે ને પછી નિશ્ચિત એનામાં પરિવર્તન આવવા વગર રહેતું નથી. એકવાર આવો તો ખરા, એકવાર ભગવાનની કથામાં બેસી તો જુઓ. ભગવાનની કથા એ પ્રેમ અર્પણ કરે છે, ભગવાનની કથા ભાવ અર્પણ કરે છે. તો આપણી વચ્ચે જેમના ઉપરમાં મેલડીની અસીમ કૃપા છે, રામદેવજી ભગવાનની અસીમ કરુણા છે અને રાધા રાણી સરકારની અસીમ અનુકંપા છે. સદગુરુ ભગવાનના બંને હાથ એમના ઉપર છે એવા, અને મારા ઉપર પ્રેમ પણ છે, આદર પણ છે, એવા આદરણીય વંદનીય પૂજ્યપાદ સંત શ્રી વિજય બાપુની અહીંયા પાવન ઉપસ્થિતિ થઈ છે. કથાનું ફળ એ જ છે કે કોઈ સાધુ આવે, કોઈ સંત આવે, એ જ આપણી કથાનું ફળ છે. અને રામચરિત માનસમાં ગોસ્વામીજી કહે છે, સંત દરસ જીમી પાતક ટરહી. કોઈ સાધુના માત્ર દર્શન થઈ જાય એટલે આપણા પાપ બળીને ભસ્મ થાય છે. સંત દરસ જીમી પાતક ટરહી. કોઈ સાધુ આવી જાય, અને સાધુ એમને એમ નથી આવતા, સાધુઓ આમને આમ દર્શન પણ નથી થતા. દુર્લભમ શંકરાચાર્ય ભગવાને કહ્યું છે, માનવ જીવનને માટે વિવેક ચૂડામણી નામનો એક ગ્રંથ, એની અંદર ભગવાન શંકરાચાર્યએ લખ્યું, દુર્લભમ ત્રયમ એવાતદ, દુર્લભમ ત્રયમ એવાતદ. ત્રણ વસ્તુ માણસને માટે દુર્લભ છે. દેવાનુગ્રહ કારકમ દુર્લભમ ત્રયમ એવાતદ દેવાનુગ્રહ કારકમ મનુષ્યત્વ મુમુક્ષુત્વમ અને સાધુ પુરુષ સંશ્રય. મનુષ્ય માનવતા મળવી એ દુર્લભ છે, માનવનો દેહ મળવો દુર્લભ છે. મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ, મુક્તિની ઈચ્છા એ દુર્લભ છે. અને ત્રીજું છે કોઈ સંતનો સમાગમ, સાધુનો સંગ. પણ વિવેક ચુડામણી કહ્યા ત્રણ ક્યાંથી મળે, ક્યારે મળે? આ સંસારમાં ત્રણ વસ્તુ દુર્લભ, પણ એ ક્યારે? દેવાનુગ્રહ કારક. જ્યારે કોઈ દેવ ઈચ્છા થાય, દૈવાધીન, દેવાધીન ભગવાન જ્યારે કૃપા કરે ત્યારે માનવને માનવનો દેહ મળે, માનવત્વ પ્રાપ્ત થાય, મનુષ્યત્વ પ્રાપ્ત થાય અને એના હૃદયની અંદર જિજ્ઞાસાનો જન્મ થાય કે મને મુક્તિની ચાહત વધે. અને ત્રીજું છે કોઈ સાધુના દર્શન થાય, સંતનો સમાગમ થાય.
અને સંત આવતા નથી. વન મેં બહાર આતી હૈ. વનમાં, વન ક્યારે ખીલી ઉઠે? ચોમાસું જાય ને પછી શિયાળો આવે, અને શિયાળો જાય પછી હેમંત ઋતુ આવે, પછી વસંત ઋતુ આવે. વન में बहार आती है वसंत के आने के बाद और जीवन में बहार आती है किसी संत के आने के बाद. વન ક્યારે મુસ્કુરાય? વસંત ઋતુ આવે ને વન મુસ્કુરાય છે. વનની અંદર આમ ઝાડ પાન ખીલવા લાગે, પાનખર જાય અને પછી ઝાડોમાં આમ ચેતના આવે અને નવા નવા કુકડો ફૂટે. કેમ કે વસંત ઋતુ આવે. એ મારે તમારા જીવનમાં જે વસંત ઋતુ પ્રગટાવી હોય તો કોઈ સંત આવે. સંત આવે છે પુણ્ય મુસ્કુરાય ત્યારે, પ્રકૃતિ મુસ્કુરાય ત્યારે વસંત આવે અને પુણ્ય મુસ્કુરાય ત્યારે સંત આવે છે. અને સંત, ધ્યાન દેજો, સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે, આખિર સંત કા સંત. આવા સંત, આવા મહાપુરુષ મળવા એ દુર્લભ છે. અને સંત આવે છે, ન રૂપિયાથી આવે, લાખો રૂપિયા ખર્ચો, કરોડો રૂપિયા ખર્ચો, પણ સાધુ ન આવે. સાધુ એકમાત્ર આવે છે પ્રેમના કારણે. સોનાની દોરીથી બાંધીને લાવો તો સાધુ ન આવે, પણ પ્રેમની સાંકળથી, પ્રેમની દોરીથી બાંધો તો સંત આવે. એવા પ્રેમની દોરીથી બંધાય આપણા સૌની, આ વિસ્તારના સૌ શ્રોતાજનો, આ વિસ્તારના સૌ ભક્તોની દોરી જે પ્રેમની દોરી હતી અને પ્રેમની દોરી આજ આતુરતાનો અંત આવ્યો અને પ્રેમની દોરીના કારણે બાપુ આજ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે આપ સૌને દર્શન દેવા માટે. તો ઉમેશભાઈને હું વિનંતી કરું કે આપ આવો અને પૂજ્ય સંત શ્રી વિજય બાપુ અને ભક્ત શ્રી બાબુદાસ મહારાજનું આપણે શાલ ઓઢાડી, પુષ્પહાર અર્પણ કરી અને આપણે સ્વાગત કરીએ, કારણ કે આતિથ્ય ભાવના એ ભારતીય સંસ્કારનું એક આભૂષણ છે. કોઈ અતિથિ આવે, અભ્યાગત આવે, એનું આપણે સન્માન કરવું પડે, સત્કાર કરવો પડે. ઉમેશભાઈ, આપ આવો સાહેબ.